પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રતનબા.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
આ આંગળીઓ ખાલી ચડી જતી ઓર ઓલા થીજી જતી હતી.
હા હા, ખોટા જેવી થઈ જતી.
એના માટે ખોટી ખોટી થઈ જતી હતી.
કેટલા સમયથી?
એને 6 એક મહિના જેવું થઈ ગયું, 6-7 મહિના.
અને શું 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 કર્યું હતું એમાં?
એની દવા લીધી, રિપોર્ટો કરાવ્યો, બધું કરાવ્યું એને.
તો એનું શું કેવું થતું હતું ડૉક્ટરનું?
ડૉક્ટર કે નસ દબાય છે, આ વચલી આંગળીની માથા સુધી નસ આવે એટલે એનાથી માથું દુખે, ચક્કર આવે, આ નસ દબાય છે.
હમ હમ હવે આપણે અહીંયા 3 દિવસ પૂરા થયા ને આજે ચોથો દિવસ છે.
હમ હમ.
તમને શું લાગે છે હવે?
ઘણો ફેર ઘણો લાગે છે, પણ પાછો ન થવો જોઈએ.
હા હા, એ તો આપણી ભગવાનની મહેરબાની. તમે અને હું બે મહેનત કરીએ છે.
ના ના ના, બહુ સારું રિઝલ્ટ્સ બહુ સારું છે એના માટે.
બરાબર છે. હા, ફાયદો કેટલો અત્યારે તમને?
બહુ જ સારું, 70-80% હશે.
70-80%. જે રાતે ઓરો પ્રોબ્લેમ થતો હતો એ નહોતો થયો ને?
ના, એ નહોતું થયું. ના, કાલે નહોતું થયું.
કાલે એટલે ટૂંકમાં 2 દિવસમાં એ વયું ગયું.
કાલે નહોતું થયું. હા, એ 2 દિવસમાં.
જે તમારે પાટા બાંધવા પડતા અને આમ એકદમ કડક થઈ જાય ને ખોટા જેવા થઈ જતા, એ આ ગઈ રાતે ના થયું.
હા હા હા, એ કાલે ખાલી વાલી કાંઈ નહીં ચડી.
ખાલી ના ચેડી ખોટું નથી થયો.
ના ના, ખોટોય નથી.
તો ખાલી હવે આંગળાના ટેરવામાં જરાક પ્રોબ્લેમ છે વગર દવાએ.
હા, ટેરવામાં પ્રોબ્લેમ છે થોડો. હા હા, દવા જે સ્ટાર્ટર નથી કરી.
બરાબર ને? હજી તો આપણે સ્ટાર્ટ જ નથી કરી, વગર દવાએ ખાલી એક્યુપ્રેશરથી આટલો ફાયદો છે.
એક.
બાકી તમે બધું કરી લીધું ને?
હા હા સર.
અને તમારે ટાઈમ પણ નથી તો પણ કાઢો છો અને આવો છો.
હા, ટાઈમ નથી. બરાબર.
અને અહીં કેવી રીતે આવ્યા તમે મારી પાસે?
એ બાજુવાળા એ ના રેફરન્સથી આવી.
એને તકલીફ હતી અને
હા, એને સુરતથી આવ્યા એ આને દવા લેવા.
હા
એ મને કીધું સારું રિઝલ્ટ આવે, હાલો ચક્કર મારી આવી, જોઈએ કેવું કે.
હા, અને તમે તો બધું કરી જ લીધું હતું ને આ 6 મહિનામાં?
હા, મેં તો બધી દવા કરી નાખી.
એમાં રિઝલ્ટ?
હોમિયોપેથિક, એલોપેથિક, આયુર્વેદિક બધી કરી નાખી.
એમાં રિઝલ્ટ?
રિઝલ્ટ દવા લે ત્યારે ફેર પડી જાય, પાછો એ તે ને એ થઈ.
અને બંધ કરો એટલે પાછું આવી જાય. અને આપણે તો વગર દવાઈએ ને?
હજી દવા નથી લીધી.
હા, બરાબર છે.
હા, ખાલી પોઈન્ટથી ઘણો બધો ફાયદો છે.
હા, બસ.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.